Surat police commissioner Anupamsinh ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી ગેસ સર્વિસની દુકાનની આડમાં ગેસ રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી લોકોને જાનમાલનું નુકસાન થાય તેવા કૃત્યો કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને પીસીબીના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તારીખ 22/6/2024ના રોજ તેમને ખાનગી બાતમી મળી કે સુરત શહેર લિંબાયત સાઈ પૂજન એપાર્ટમેન્ટ સામે આવેલ વૃંદાવન નગર 1, પ્લોટ નંબર 46, કનૈયા ગેસ રિપેરિંગ નામની દુકાનમાં ગેસના બોટલોમાંથી બીજા બાટલામાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ થાય છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ પાડીને પીસીબી પોલીસે આરોપી રવિન્દ્ર શ્રીરામ યાદવ, ઉંમર 48, ધંધો ગેસ રિપેરિંગનો, લિંબાયતવાળાને પકડીને તેમની પાસેથી ઘરેલું કમર્શિયલ વપરાશના ગેસના બાટલામાંથી ખાલી બોટલોમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા પકડી પાડેલ છે. તેની પાસેથી ભારત, એચપી, ઇન્ડિયન, રિલાયન્સ કંપનીના જુદા જુદા કમર્શિયલ અને ઘરેલું ગેસના 30એક જેટલા બાટલા મળી આવેલ છે અને આ સાથે ગેસના રિફિલિંગ કરવાનો સામાન સાથે કુલ મુદ્દામાલ રૂપિયા 1,07,970ની મત્તાનો મુદ્દામાલને પકડીને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ પીસીબી પોલીસે લિંબાયત પોલીસ સ્ટેશનને સોંપેલ છે. Bureau report, Daily India TV, Surat.